દાહોદના રળિયાતી ગામના પ્રગતિશીલ ખેડૂત મંગળભાઈ ડામોરે રાસાયણિક ખેતીનો ત્યાગ કરી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી દ્વારા સફળતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. માત્ર એક એકર જમીનમાં તેમણે આ પ્રયોગ સફળ કરી બતાવ્યો છે. તેઓ આસામથી લાવેલા કાશ્મીરી અને થાઈ એપલ બોરના ચારસો છોડની ખેતી કરી રહ્યા છે. નજીવા ખર્ચે થતી આ ખેતીમાં તેમને માતબર નફો મળી રહ્યો છે. ફળો સંપૂર્ણપણે ઝેરમુક્ત અને સ્વાદિષ્ટ હોવાથી ગ્રાહકો સીધા ખેતરે આવીને જ ખરીદી કરે છે. આ વર્ષે સીઝનના શરૂઆતી દસ દિવસમાં જ તેમણે ઘરે બેઠા ત્રીસ હજાર રૂપિયાની કમાણી કરી છે.
આજે હું આસામથી જે બોરના પૌધા લાવ્યો ચારસો, અને એ પૌધો મને એક પૌધો ચારસો રૂપિયામાં પડેલો હતો. અને બે હજાર એકવીસમાં મેં એની રોપાણ કરી અને પહેલે વર્ષ બે હજાર એકવીસમાં જે પૌધા નાખ્યા એની બાદમાં બાવીસમાં મને લગભગ એક લાખ રૂપિયા જેવું ઉપાય આવી ગયો, મતલબ વેચાણ થયું એક લાખ રૂપિયા જેવું. અને બીજે વર્ષ પછી બે લાખ અઢી લાખનું વેચાણ થયું. અને અમે જે બી ખેતી કરી છે પ્રકૃતિ ગાય આધારિત જે ખેતી કરી છે, ઓર્ગેનિક રીતે ખેતી કરીએ છીએ અને રાસાયણિક ખાતર વાપરતા નથી, દવાનો કોઈ ઉપયોગ કરતા નથી. અને ફરી અમારે બજાર વેચાણ અમારે નેવું રૂપિયાનો ભાવ છે અને ઘરે વેચીએ ત્યારે એંસી રૂપિયાનો ભાવ છે. અને સારી રીતે મીઠાશ ને સ્વાદ રહેશે આના બોરની અંદર. અને ત્રણ જાતના છે, એપલ છે, કાશ્મીરી છે અને થાઈ એપલ બોર છે, ત્રણ વેરાયટી છે. અને અમે જો બી ખેતી કરીએ છીએ આ જીવામૃત વાપરીએ છીએ અને જે ખાતર ઓર્ગેનિક રીતે ખાતર વાપરીએ છીએ એની અંદર, અને દવાઈનો કોઈ ઉપયોગ કરતા નથી. મારે એમાં એક બોર મને નાતે નાતે પહેલે વારે પચીસથી ત્રીસ કિલો આપ્યું અને બીજે વર્ષ મને પાંત્રીસ ચાલીસ કિલો આપ્યું અને આ ત્રીજે વર્ષ આ ત્રીજું થયું છે. આનું કોઈ નક્કી નથી કેટલા કિલો બોર ઉતરે છે. અને પછી આ વર્ષની અંદરમાં મને અત્યારે ચાલુ કર્યું ને દસેક દિવસ થયા છે વેચાણ માટે, ત્યારે પચીસ ત્રીસ હજારના બોરું વેચાણ થઈ ગયા છે.